બનાસકાંઠાના ધાનેરા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી લીલા લાકડાની બેફામ હેરાફેરી ચાલી રહી છે. તંત્ર સામે ખુલ્લેઆમ ચાલતા ગેરકાયદે વ્યવસાય પર કડક કાર્યવાહી થવી જોઈએ, છતાં વર્ષોથી તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનો આરોપ સ્થાનિકો લગાવ્યો છે. ચુકાદારૂપ નાયબ કલેક્ટર દ્વારા હમણાં થોડું કડક વલણ દાખવાયું હતું, પરંતુ રાત્રિના સમયે કારગિલ ચાર રસ્તા પાસે ખાનગી ઊભા રહીને જોવામાં આવે તો દરરોજ 50 એક નહીં પરંતુ 100 જેટલા ટ્રેક્ટરો પકડાય તેવી સ્થિતિ સર્જાઈ છે. સોમવારે અનાપુર નજીક લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર પલટી ખાઈ જતા મોટી જાનહાનિ ટળી હતી. આ પ્રકારના ટ્રેક્ટરોમાં નંબર પ્લેટ ન હોવાની સાથે તેમનું મૂળ પણ શંકાસ્પદ હોવાની ચર્ચા છે. શું આ ચોરીના વાહનો છે? આ મુદ્દે આરટીઓએ યોગ્ય તપાસ હાથ ધરવાની માંગ ઉઠી છે. ઘટનાની જાણ થતાં જ એસડીએમ દ્વારા સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરાઈ હતી અને ટ્રેક્ટર તથા ચાલકને કચેરીએ લાવી કાર્યવાહી શરૂ કરાઈ હતી. વિશ્વસનીય સૂત્રોના જણાવ્યા પ્રમાણે કલેક્ટરે માંડ એક દિવસમાં 2 ટ્રેક્ટર પકડ્યા હતા, પરંતુ હકીકતમાં રોજબરોજ અંદાજે 100 જેટલા ટ્રેક્ટરો લીલા લાકડાથી ભરાઈને ધાનેરાની આસપાસની 100 મિલોમાં પહોંચી રહ્યા છે. વન વિભાગના આશીર્વાદ સાથે ચાલતા કાળો કારોબાર પર ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. વન વિભાગ નાના આદિવાસીઓ દ્વારા અંગત ઉપયોગ માટે તોડી લાવવામાં આવતા લાકડા પર તો તરત જ કાર્યવાહી કરી દે છે, પરંતુ ધાનેરા વિસ્તારના ગેરકાયદેસર લાકડાના ધંધા પર કોઈ ખાસ પગલાં લેતું ન દેખાતા ભ્રષ્ટાચારની બૂ ફેલાઈ રહી છે. સરકાર એક બાજુ વૃક્ષારોપણ અને ગ્રીન કવર વધારવાની વાત કરે છે, તો બીજી બાજુ લીલા લાકડાની ખુલ્લેઆમ ચોરીથી ગુજરાતના ગાઢ જંગલો જોખમમાં મુકાઈ રહ્યા છે. જંગલ વિસ્તારમાં ઘટતા વન્ય પ્રાણીઓ માનવ વસાહતો તરફ ધકેલાઈ રહ્યા છે, જેનાથી માનવ વન્યજીવ સંઘર્ષ વધી રહ્યો છે. જાહેર જીવનમાં આવા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો વન વિભાગ અને તંત્ર સમયસર કડક કાર્યવાહી નહીં કરે તો શું ધાનેરા પર્યાવરણ સુરક્ષિત રહી શકશે? આ બેફામ ચોરીનો અંત આવે કે તંત્રની નિંદ્રા યથાવત રહેશે, જે હવે જોવું રહ્યું.